અરવલ્લી જિલ્લાના મુખ્ય મથક મોડાસા શહેરમાં આજરોજ ગુજરાત સરકાર તથા ઇન્ડિયન રેડ ક્રોસના સંયુક્ત ઉપક્રમે પત્રકારો માટે નિઃશુલ્ક ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 100થી વધુ પત્રકારોએ લાભ લીધો હતો. જ્યારે જોવા જઈએ તો ગુજરાત સરકાર પણ હવે આ દેશના ચોથા સ્તંભ ગણાતા એવા પત્રકારો કે જે રાત દિવસ જોયા વગર સરકારના કામોને અથવા તો લોકહિતના કામો હોય તેવા કામોને ન્યાય અપાવવા માટે દોડાદોડ કરતા હોય છે, ત્યારે આવા પત્રકારોની આમદની આવક ઓછી હોય છે, તો તેવા પત્રકારોની કોઈ તકલીફ પડે તો તેનું કોણ? ત્યારે આવી પરિસ્થિતિમાં ગુજરાત સરકાર અને ઇન્ડિયન રેડ ક્રોસ બંને આવીને પત્રકારોની સાર સંભાળ લીધી તે બદલ પત્રકારોએ સરકાર તથા ઇન્ડિયન રેડ ક્રોસનો આભાર માન્યો હતો. ત્યારે બીજી તરફ આ પત્રકારોને પ્રમોટ કરવા માટે ગુજરાત સરકાર અરવલ્લી જિલ્લાના અધિક કલેક્ટર જસવંત જે ગોડા સાહેબ તથા માહિતી ખાતાના નિધિબેન જસવાલ તથા વિઠ્ઠલ દાદા તથા ઇન્ડિયન રેડ ક્રોસના પ્રમુખ ભરતભાઈ પરમાર અને પત્રકારના પ્રમુખ ભરતભાઈ કડિયા મંચ ઉપર બેસી પત્રકારોને તથા ઇન્ડિયન રેડ ક્રોસનો સરકારમાંથી વધુ પડતી સુવિધાઓ મળે અને પત્રકાર કઈ રીતે આગળ વધે તેના માટેનું અવલોકન કર્યું હતું. જ્યારે ઇન્ડિયન રેડ ક્રોસ દ્વારા મંચ ઉપર બેસેલ મહાનુભાવોનું ફૂલછડી અને શાલથી સ્વાગત કરવામાં આવ્યું હતું અને પત્રકારોએ આ બધાને વધાવી લીધા હતા અને સરકાર દ્વારા આવા કાર્યક્રમો પત્રકારો માટે કરવામાં આવે તેવી રજૂઆત અરવલ્લી અધિકારીને કરવામાં આવી હતી. Bureau report, Jyotika Kharadi, Aravalli.
Aravalli જિલ્લા રેડક્રોસ સોસાયટી અને ગુજરાત સરકારના સંયુક્ત ઉપક્રમે આપણા જિલ્લાના જે પત્રકાર મિત્રો છે, મીડિયાના મિત્રો છે, એમના હેલ્થ ચેકઅપ માટેનો કાર્યક્રમ આજે અહીંયા ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખાતે યોજાઈ ગયો. તેમાં લગભગ 100થી વધુ મીડિયાના મિત્રોએ આજે ભાગ લીધો છે અને હજુ સુધી પણ 12 વાગ્યા સુધી વધુમાં વધુ મિત્રો આખા જિલ્લામાંથી પોતાનો હેલ્થ ચેકઅપ કે જે સામાન્ય રીતે અન્ય જગ્યાએ કરાવવા જાય તો થોડો મોંઘો પડે, એ અહીંયા ગુજરાત સરકારના ઉપક્રમે બિલકુલ વિનામૂલ્યે કરવામાં આવી રહ્યો છે. વધુમાં વધુ મીડિયાના મિત્રો તેમાં ભાગ લે તેવી મારી અપીલ પણ છે અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી દ્વારા જે કાર્યક્રમ કરવામાં આવે છે એ બદલ બધાને ધન્યવાદ આપું છું. જય હિન્દ.